બીજું કઈ નહીં, જો આ હાથમાં હે ને બંગડીઓ નથી પહેરી, ઉગીને ઊભા થયો ને એટલે એમાં તમારો વાત નથી.
उड़ती उड़ती गांव से खबर आई है कि चिड़िया भी बाज बनने लगी है। हैं કરવાનું થતું નથી ભાઈ, બ્લોક બ્લોક બંધ કરી દે તારું બધું.
વાત અધૂરી છે.
લી ટકા લપ જ કરી.
લપ કરવાનું થાય ખબર શું કરવાનું છે કઈ દી તું કેવું કિંગ તારે છે ને લપ કરવાનું તો ભરતને કીધું, ભરતે કીધું લપ કરવાનું થતું ને હાલે, બાકી રોગે રોગી વાતું ન કરતો.
અને ગમે ત્યાં મારા ભાઈ ગમે ત્યાં બોલાવી લેજો મને, બરાબર? સિંગલ
જય દ્વારકાધીશ મિત્રો અને જય શ્રી રામ મિત્રો, બધા મજામાં જઈશો. આજે આપણો વ્લોગ નથી, કારણ કે આજે આપણે ડૉક્ટર ભરત અને કેસુર કિંગ ઉપર વાત કરવાના છીએ. તો તમને ખબર છે કે એની ઉપર એક એની બે વચ્ચે વિવાદ કે તમે ઝઘડો કે જે કયો એ હાલે છે, તો એના ઉપર હું તમને આજ વિડીયો દેખાડી અને હું હે હું નહીં તમને આપણે જણાવશું. અને ઘણા હવે એમ કહે કે આ ભાઈ આ વ્યૂ શકવા હાટું કરે, તો હા ભાઈ આપણે વ્યૂ શકવા હાટું કરીએ છીએ. અને આમાં કેનો વાંક છે ને કેનો વાંક એ આપણને ખબર નથી, પણ આમાં વિડીયો હોય એ સ્ટોરી રાખેલી એ બધી હું તમને દેખાડીશ. તો હવે આપણે કેસુર કિંગનો વિડીયો જોઈએ.
હમણાં જામનગર આવે છે તો ધ્યાન રાખજો, એકલા ના આવજો, હગાવાલાને લેતા આવજો, એકલાથી પૂગ નહીં થાય. દેખાય પાછળ હું ઇલેવન કે
તો મિત્રો તમે કેસુર કિંગની સ્ટોરી જોઈ, એની પાછળ પાછળ ઘડીક પછી આપણા ભરતભાઈ પણ સ્ટોરી મૂકી, તો હવે તમે એ સ્ટોરી પણ જોવો.
રાખી હતી કે જામનગર આવો ને તો એકલા ના આવજો અને હગાવાલાને લઈને આવજો અને થોડુંક ધ્યાન રાખજો. આવું છું આગળ કલાકમાં જ આવું છું અને તું કે ને ત્યાં આવું અને એકલો જ આવું, બરાબર? એટલે બીજા કોઈને બાપથી નથી, જે થાય કરી લેવાનું.
તો મિત્રો તમે આ બે ભાઈઓની, એટલે હવે તો ભાઈઓ હે, અત્યારે પણ ભાઈઓ હે, તો આ બેની તમે સ્ટોરી જોઈ. અને પહેલાં તો બધાએ સ્ટોરી જોઈ આ ભરતની અને કેસુર કિંગની સ્ટોરી જોઈ, તો બધાને એમ લાગ્યું હતું આ બધા પ્રેન્ક કરે પ્રેન્ક કરે. પછી બધાને વિડીયોમાં કે અથવા યુટ્યુબ ચેનલની ચેનલમાં ઇન્સ્ટાગ્રામમાં બધા મેસેજ કર્યા હતા, ડીએમ કર્યા હતા, એની પોસ્ટમાં કોમેન્ટ કરી હતી. એ કોમેન્ટમાં એને રિપ્લાય ન આપ્યો. એના પછી એક આપણા કેશુરભાઈ પણ એક વિડીયો મોકલ્યો, તો એ પણ હું હમણાં તમને દેખાડું. પછી શંકા હતી એ બધું સાચુંમાં બદલાઈ ગયું હોય. તો હવે તમે આ કેસુર કિંગે વિડીયો અપલોડ કર્યો, પછી બધાને ખબર પડી ગઈ કે આ કેસુર કિંગ અને ભરત બે વચ્ચેનો ઝઘડો હાલે. તો હવે તમે આ કેસુર કિંગનો વિડીયો જોવો.
લફડો થવાનો હે. આ કહીને મને રોકે છે કે લફડો નથી થવા નથી થવા દેવો. પાંચ મિનિટ થાય વચમાં આવી ગયા ને ભાઈ લફડો છે ને આજ બહુ મોટા પાયે છે. તો અમુક લોકોને એવું લાગે છે કે અમે જ ક્યાંય થાય, અમુક લોકોને એવું આવડો છે ખાલી ખોટો કે અમે જ ક્યાંય થાય, અમે અમે શાંત હોય એટલે એને એવું લાગે કે આ કઈ કરી ના શકતા હોય.
એમ જ કહેતો હતો, એટલે બે તમે છે ને આવો ઢીલા.
બીજું બીજું કઈ નહીં, જો આ હાથમાં હે ને બંગડીઓ નથી પહેરી, બીજું કઈ નહીં. શાંત એનો મતલબ એમ કે અમે કઈ ના કરી શકતા. આવું અમે બધું બહુ પેલા કરી લીધું. હજી તમે આજકાલ હજી ઉગીને ઊભા થયો ને એટલે એમાં તમારો વાત નથી.
પછી કેશુરભાઈ.
તો મિત્રો તમે કેસુર કિંગનો વિડીયો જોયો, પછી આપણે તમે બધા જોઈ લીધો, મેં જોઈ લીધો. પછી ડૉક્ટર ભરતે આ એનો કેસુર કિંગનો વિડીયો જોયો, પછી એની આપણા પરેશ આહિરના બ્લોગની ચેનલમાં એને પણ એક વિડીયો અપલોડ કરેલો હોય, તો એ વિડીયો પણ તમે જોવો.
गांव से खबर आई है कि चिड़िया भी बाज बनने लगी है। हैं એ વાતને રહેવા દો અત્યારે અહીંયા, બરાબર? મારે જાજી એમાં ચર્ચા કરવી નથી. બાકી હું એમાં ઊંડો ઉતરું ને તો પછી નકર લેવા નકર દેવા પડી જાય આમાં વાળા ભાઈ.
તમારા બેને મેટર શું છે ખરેખર ઈ કે ને?
ના, એ મેટર અમારે બહુ મોટી છે અને એ ઘડીકમાં પતવાની છે એની, અને પતાવવી નથી, બરાબર? કદાચ મને ગમે એ સમજાવવા આવે ને કે ભાઈ મેટર પતાવી નાખજો, હું પતાવવાનું
ભાઈ એક કામ કરો, એ જે હોય તું ડિટેલમાં આપણે આપણે ઓડિયન્સને કહેવાનું છે કે હું છું હું નહીં કઈ રીત નહીં.
ના, એ હું તમને કહી પેલા.
સવારની આપણે જે મેટર હતી કેહુરભાઈ વાળી, એનું શું કરવાનું છે?
એ તું ભાઈ બંધ કરને, મારે નથી વાત કરવી એમાં કઈ. વરી તે ઉપાડ્યું હોય, વરી ઉપાડ્યું.
કોન્ટ્રોવર્સી તો તારે શું કરવાનું છે? કેહુર કિંગ શું કરવાનું છે કઈ દી તું વ્યવહારે ભાઈ
ભાઈ કેવર કિંગ ને મારે લેવાના કે દેવા કઈ નથી.
તારે તો તારે કેહુર કિંગ ને લપ કરવાનું થતી હોય ને તો હાલ આવીને કહી દે કે એકવાર કહી દે તું એમ.
તો લપટ કરવી છે, ક્યાં બહાર બેઠા છે?
તો ભાઈ કેહુર કિંગ તારે છે ને લપ કરવાનું તો ભરતને કીધું, ભરતે કીધું લપ કરવાનું થતી હોય ને તો હાલ, બાકી રોગે રોગી વાતો ન કરતો.
અને ગમે ત્યાં મારા ભાઈ ગમે ત્યાં બોલાવી લેજે મને, બરાબર? સિંગલ ફોન કરીને ગમે ત્યાં આવી જાય.
બાકી આ સ્ટોરી ચડે ને કેહુર કિંગ કેતો આમને તેમને કહી દે કે એકલો જ હોય, કહી દે.
પણ સ્ટોરીથી ભાઈડા બી
હા, બાકી ભરત તો એકલો જ હોય બરાબર, બાકી તારથી જે થાય ને કોઈથી ન થાય, બરાબર ને?
ગાંડા, બરાબર. હવે મારે આ ટોપિક ઉપર વાત કરવી નથી. કેવું કિંગમાં તાકાત આવે ને તો ભાઈ કરી લે ગમે, બરાબર?
આ આપણે પરેશભાઈની ચેનલમાં કેસુર કિંગે વિડીયો જોયા પછી એની પર એક વિડીયો અપલોડ કર્યો તો રિપ્લે વિડીયો, એ એની ચેનલમાં જોવા મળશે. તમે સર્ચ કરીને જોવું હોય તો જોઈ લેજો કેસુર કિંગ. તો એ વિડીયો પર હું તમને દેખાડું.
જો કે આવી રીતના બધા બકબક કરતા જ હોઈએ. આપણે એની પાસે ખોટો ટાઈમ ના આવે. તો કમેન્ટ બહુ જાજી આવતી હતી, મેં કીધું હાલો કઈ વાંધો નહીં, રિપ્લાય વિડીયો આપણે જરીક બનાવી નાખી. જો જો એ પેલા એક મિનિટ તમે વિડીયો જો.
એમ થોડું ચાલે, આપણે વાત અધૂરી છે.
આમાં કેવું છે ખબર, અમુક લોકોને વ્યૂ ના આવતા એટલે વ્યૂ પાછળ આવું કરે. કઈ વાંધો નહીં, નો ડાઉટ ભાઈ, આપણા નામ રાખીને કે આપણા ફોટા રાખીને તમે વ્યૂ ખેંચતા મને જરાય એટલે જરાય વાંધો નથી. પણ અમુક લોકો પછી જે વડી વડી વાતો કરે છે ને ખાલી ઇન્ટરનેટ ઉપર, અમુક લોકોનું કામ કેવું ખબર, ખાલી બકબક જ કરવાનું હોય. રિયલ લાઈફમાં બાકી કંઈ એટલે કંઈ થાય નહીં. અને સિમ્પલ સાદા દેખાતા લોકો વિશે જોઈને તમને એવું લાગે ઓહ હા શું કરી શકીએ. આને પેલાય કીધું હે આવું અમે બહુ પેલા કામ મૂકી દીધું હે, બધું મૂકી દીધું હે, ભૂલી નથી ગયા. સરખા શબ્દ મારે સાંભળી લેજો, મૂકી દીધું હે, ભૂલી નથી ગયા.
એકવાર કહી દે તું.
તો લપટ કરવી છે, ક્યાં બહાર બેઠા?
તો ભાઈ કેવું કિંગ તારે છે ને લપ કરવાનું તો ભરતને કીધું, ભરતે કીધું લપ કરવાનું થતી હોય ને તો હાલે, બાકી રોગે રોગી વાત ન કરતો.
અને ગમે ત્યાં મારા ભાઈ ગમે ત્યાં બોલાવી લેજે મને, બરાબર?
ગમે ત્યાં બોલાવી લે, લપ ને કરવી તમે જરીક સાંભળજો, એવું હોય તો વિડીયો પાછળ કરીને જોજો. એ કે તમારે લપ કરવી ત્યાં ગમે ત્યાં બોલાવી લેજો. લપ ઈ લોકોને કરવી અને બોલાવવા આપણે. થોડુંક તો સેન્સ વાપરો મારો ભાઈ. નકર યુઝ્યુઅલી કેવું હોય, આજ મારે લપ કરવું હોય ને તો એને ફોન કરીને બોલાવે, હાલે ભાઈ તારે લપ કરવી તું આવતો રહે, મારે બોલાવવાનું હોય. કઈ ઈ લોકો આપણે સામે ના બોલાવે. કંઈક કંઈક થોડુંક થોડુંક બુદ્ધિ વાપરો. કહું તો હું એ બધા કામ આમ કરી લીધા, આમ બધું મૂકી દીધું હે. કારણ કે બાંધવું ઝઘડો કરવો એમાં કોઈનો એટલે કોઈનો ફાયદો નથી. પહેલાના જમાનામાં બધું બાંધવાનો ઝઘડો થતો હતો મને ખબર છે. કારણ કે આ બાંધવાનો ઝઘડો કરીએ ને પૈસા અને ટાઈમ બધું વેસ્ટ જ થઈ જવાનું છે. એ.
તો મિત્રો, હું આશા રાખું છું કે આ કેસુર કિંગના વિડીયો મેં તમને દેખાડ્યા, થોડુંક સમજાયું અને ડૉક્ટર ભરતના તમે વિડીયો જોયો એમાં તમને ઝઘડાની ખબર પડી ગઈ હશે. અને આમાં કોઈ કોમેન્ટ ન કરતા કે ભાઈ તમે આવી રીતે એને આ ઝઘડો આગળ વધારો, તો આપણે એનું કાંઈ નથી કરતા. ને હું આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હોય છે ને આ થોડાક જ દિવસમાં કેસુ કિંગ અને ડૉક્ટર ભરતનું સમાધાન થઈ જવાનું હોય. અને એ તમને લાઈવમાં ખબર હોય તો તમને લાઈવનો વિડીયો નથી મારી પાસે, લાઈવ થયા હતા આપણે કેસુ કિંગ, સુમિત ચાવડા, પરેશ, પરેશભાઈ બ્લોગર, પછી કેસુ કિંગના ઘણા ત્રણ ચાર જણા હજી પણ લાઈવ હતા. અને એ બધાએ નક્કી કર્યું કે દ્વારકા જવાના, દ્વારકા થાય જવાના હે થોડાક દિવસ પછી, તો એ સમાધાન થઈ જવાનું હે. તો તમને હું આશા રાખું આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો. વિડીયો સારો લાગે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરી દો અને આ વિડીયોને શેર કરી દો. હવે મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય દ્વારકાધીશ.